માર્ગ અને મકર વિભાગ જે પ્રશ્નોત્તરી કાળ દરમિયાન મારા ત્રીજા નંબરના પ્રશ્નના જવાબમાં જે અમદાવાદથી રાજકોટ સિક્સ લાઇન રોડ કે જેનું કામ બે હજાર વીસમાં પૂરું કરવાનું હતું બાવીસો કરોડના આ પ્રોજેક્ટમાં બે હજાર ને થયું હજી સુધી કામ પૂરું કરવામાં ન આવ્યું અને મંત્રી તરફથી એવો જવાબ મળ્યો કે આ કામ એ પાંચ પેકેજ કરી અને કોરોના સમયગાળામાં આ કામ થઈ શક્યું નથી પણ વાસ્તવિકતા કંઈ જુદી હતી આ એજન્સી જે કાંઈ કામ કરે છે એમને બાકીની સબ્જેક્ટમાં પાંચ જેટલા અલગ અલગ એજન્સીઓને કામ આપ્યું છે અને કામ ન કરવા પાછળનું કારણ કોરોનાનું એટલા માટે બતાવવામાં આવ્યું કે એને સરકારે જે કાંઈ ગ્રાન્ટ હતી એ મંજૂર રકમ એ પૈકીનો ચાર ટકાનો વધારો આપ્યો એટલે એજન્સીના આડકતરી રીતે મદદ કરવા માટે કરીને કોરોનાનું બાનું કાઢીને બાવીસો કરોડનો પ્રોજેક્ટ પૂરો ના કરી અને લોકોને જે કાંઈ હાલાકી અનુભવી પડી એ માત્ર બાલા તબલાની નીતિ અને એમના ગમતી એજન્સીઓને કામ આપી અને ભ્રષ્ટાચાર માટેનું જે મોકળું મેદાન એ માર્ગ અને મકાન વિભાગ મારફત આપવામાં આવ્યું છે ભૂતકાળમાં પણ રાજ્યના મુખ્યમંત્રીએ કબુલ્યાનું કે સૌથી મોટો ભ્રષ્ટાચાર એ મહેસૂલ અને બાંધકામમાં થાય છે વર્તમાન સમયની અંદર ગુજરાતમાં જે ભૂતકાળની અંદર કામ કર્યું અને એ વખતે બ્લેક લિસ્ટમાં મૂકેલી એજન્સીઓ આજે પણ બીજે એના એવી સભ્યો અને એના કામ કરે છે હું બનાસકાંઠાનો દાખલો આપું કે બનાસકાંઠાની અંદર જીપીસી કંડકશન મારફત જે કામ કરવામાં આવ્યું બ્રિજ ધ્રાસી થયો બે માણસોના મૃત્યુ થયા અને એની પાછળ કોઈ કાર્યવાહી કરવામાં ના આવી વર્તમાન સમયની અંદર કામો કરવામાં આપેલા છે એ કામો અમદાવાદ હોય કે બનાસકાંઠા જિલ્લાના મુખ્યમંત્રી સડક યોજના હોય આ તમામ કામો આ એજન્સી કરે છે એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે આડતરી રીતે માત્ર જયારે ઘટના બને ત્યારે ઔપચારિક રીતે બ્લેક લિસ્ટ મૂકવા માટેની વાત કરવામાં આવે છે એની પાછળ પાછળથી જે કોઈ કાર્યવાહી કરવામાં હોય એ કાર્યવાહી થતી નથી એટલા માટે કરીને એજન્સીઓને અને કંપનીઓને આ કામ માટે કરીને કોઈ ગંભીરતા લેતા નથી અને એના હિસાબે રાજ્ય સરકારના પૈસા ફેર પાય છે ક્યાંક પૂલો પડે એના લીધે લોકોનું મૃત્યુ થાય છે એટલે બેવડી નીતિમાં રાજ્ય સરકારે જવાબ આપ્યો છે ત્યારે આ ગુજરાતની જનતાને કહેવા માંગીએ છીએ કે કરોડો રૂપિયા જે માર્ગ ને મકાન વિભાગ આવે છે એમાં અધિકારીઓ કોન્ટ્રાક્ટરો આ સ્થિતિનું નિર્માણ થાય છે બનાસકાંઠાના કોન્ટ્રાક્ટરે તો એવું જાહેરમાં કબૂલેલું લેલું કે ભાઈ આ ટેન્ડર મેં એમને લીધેલું નથી કમલમમાં પૈસા આપીને મારું ટેન્ડર મંજૂર થયેલું છે એટલે આવા આક્ષેપો જયારે ખુલે આમ પેપરોમાં અને ટીવી મીડિયા મારફત જાણવા મળતા હોય ત્યારે એ આ ગુજરાત માટે શરમજનક બાબત છે હું અપેક્ષા રાખું કે આ રોડનું કામ વહેલામાં વહેલું પૂર્ણ થાય અને જે સબલેટમાં આવ્યું છે એ એજન્સીઓ કામ નથી કરતી અને એમને બ્લેક લિસ્ટમાં મૂકી અને જે રાજ્ય સરકારે એની વસુલાત કરવાની હોય વસુલાત કરે અને આવનાર સમયની અંદર માર્ગ અને મકાન વિભાગ મારફત જે કાંઈ બજેટ દરમિયાન જે ગુજરાત ગુજરાતની અંદર કે જ્યાં અમારી સમક્ષ આવશે એને અમે આપના માધ્યમથી ગુજરાતની જનતા સુધી પહોંચે તેવા પ્રયત્નો કરી અને ગુણવત્તાવાળું કામ થઈને લોકોની સુકાકારીમાં સરકાર આગળ આવે એવી અમે અપેક્ષા રાખી